આવો ભગાભાઈ આવો. લ્યો લ્યો. શું હાલે તે ભગાભાઈ?
આવું ને આવું ધોળા ધોળી આખો દી, અને જો ઘેરે જાય તો બળે હવે બહાર નીકળી તો ઘડીક શાંતિ માં.
હે, હા, એવું છે. કેવા તડકા પડે તે
હો, હમણાં તડકા પડે,
ઝાઝા દીએ ભૂલા પડ્યા
તડકા નથી નડતા, આ કડકા નડે.
તો હેના તડકા?
આપણી પાસે કોઈ પૈસા ઉછીના લઈ જાય પાછા ન દે, શું કેવાનું? કડકા નહીં થયું.
અત્યારે ભગાભાઈ સમય જ નથી પૈસા ઉછીના દેવાનો કોઈને.
હાચું છે, હાચું હાચું કીધું હો.
હા,
ખરેખર પૈસા કોઈને ઉછીના દેવાય નહીં. આપણે દેવા ટાણે અને લેવા ટાણે પછી આપણે કેવા કેવા બાના બતાવે.
કેવા?
દવાખાનું આવી ગયું, ઘરમાં કાંઈ છે નહીં, તમારે હાટું વ્યાજે લેવા જાય, આવી વાતો કરે. બોલો.
તો પછી તમારે દેવા જ ન જોઈએ. આપણે તો ભગવાનની દયા છે. આ જો હવેલી, ચારસો વીઘા જમીન, કડકા હોય ને કડકા જ રે. આ વખતે આવો ને ભગાભાઈ તો એ રોકાવા એમ આવજો, જમા વગર જવાનું નથી.
હમ અટાણે આવ્યા એનું શું? આપડે તો પાંચસો વીઘા જમીન છે હો. તમે એકવાર આવો, વાડી આવે તમને એમ ન થાય ઘેરે જવાનું મન જ ન થાય, એમ થાય કાંઈ નહીં રોકાય. એ પાંચસો વીઘામાં પાણી ફરતું હોય, માણસો કામ કરતા હોય, તમે જોઈ જ રહો, એકવાર આવો.
હમ હમ અને નીકળે તો ચારસો વીઘા તો મારે છે. ભગાભાઈ તમારે દીકરા કેટલા?
દીકરા ત્રણ,
ત્રણ. શું કરે કામ ધંધો શું કરે?
મોટો દીકરો ખેતી કરે અને એથી નાનો બિન ખેતી કરે, અને ત્રીજો દીકરો જે સામે મળે એનું કરે.
હા હા, ખેતી કરે છે એ તો બરોબર, આ બિન ખેતી કરે એનું શું?
બિન ખેતી કરે એની ઉપર તો ઘર આવે.
આ ત્રીજો છોકરો છે એ તમારો સામે મળે એનું કરે, એ છોકરો તમને કેમ ગમે?
ગમ ગમતો મને નથી તો મારે ઘરે કાઢી મેળવો.
એટલે હવે સા બનાવો સા.
તો ઘરમાં છે નહીં અને આ છાની કરે છે.
હું ચારસો વીઘાનો ખાતેદાર છે, ઘરમાં દૂધ તો છે નહીં. હું પાંચસો વીઘાનો ખાતેદાર છું, ક્યાં મારે નવરાય? આ તો ટાઈમ લઈને આવ્યો સાહેબ, નકર ટાઈમ જ ન હોય. હાલો હવે હું જાઉં.
અને ભગાભાઈ બે ને મારે ચારસો વીઘાના ડેટા મજૂર કામ કરે.
તો મારે પાછા આઠ ભેહું છે ને ચાર પાંચ ઘોડા છે, બધાને પાણી પાવું હોય.
હવે નક્કી ટાઢો પર થયો છે, મોટા મોટા ગોળા ફેંકે છે.
હાલો હવે હું જાઉં હો.
હા તે વાંધો ના, રોકાવા એમ આવી ગયો. આવે એ બીજા.